કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત વિસ્તૃત કારોબારી સમિતિની અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ મીટિંગ મળી હતી, જેમાં ગામે ગામથી મોટી સંખ્યામાં કોંગ્રેસના એકસો એકતાલીસમાં સ્થાપના દિવસે સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને કારોબારી સમિતિના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ ઠરાવો જેવા કે ખેડૂતોના પ્રશ્નો ઉકેલવા, દારૂ ડ્રગ્સની બદી નાબૂદ કરવા, મતદાતા યાદી માટે ચકાસણી બાબતે ઠરાવો અને અનેક ચર્ચાઓ થઈ હતી. સમગ્ર બાબતે કોંગ્રેસ પાર્ટીના જિલ્લા પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું કે
kutch જિલ્લાની અમારી આ વિસ્તૃત કારોબારી આજે કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસ એકસો એકતાલીસમો સ્થાપના દિવસ છે, તે નિમિત્તે અમે આ કારોબારી બોલાવેલી અને કારોબારીમાં મુખ્ય અમારા જે ઉદ્દેશો છે, એજન્ડા છે કે આવનારી ચૂંટણીઓ અમે ટૂંક સમયમાં જ આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ, તો આ ચૂંટાયેલા સમિતિઓ બની ગઈ, હોદ્દેદારો આવી ગયા, એને જવાબદારીની કામગીરી સોંપવા માટે, કારણ કે ગામો ગામ અત્યારે કોંગ્રેસના કાર્યકરો છે, કોંગ્રેસના મતદારો છે, એને માત્ર મહેનત કરીને બૂથ સુધી લઈ આવવાનું ખૂબ જરૂરિયાત છે. તો આજે અમારો હેતુ એવો છે કે આજે અમે આ વિસ્તૃત કારોબારી રાખી અને દરેક સુધી અમે એક સંદેશો આપવા માંગીએ છીએ કે આપણે બધાએ કામે લાગી અને દરેક પોતપોતાની જવાબદારી સમજી અને કોંગ્રેસને મજબૂત કરીને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકામાં આપણો કોંગ્રેસનો વાવટો ફરકે એના માટેનું અમારું વિસ્તૃત કારોબારી છે. આજે જે અમે ઠરાવો પસાર કર્યા છે કે અહીંયા ખેડૂતોને તકલીફ છે, દારૂ અને ડ્રગ્સ ખૂબ વેચાય છે, એના માટે બહેનો, યુવાનોનો બરબાદ થઈ રહ્યા છે, બહેનો દુઃખી થઈ રહી છે, બહેનો વિધવા બની રહી છે, તો આ દારૂ નાબૂદ, દારૂ અને ડ્રગ્સ આ બંને નાબૂદ થાય એનો ઠરાવ અમે કર્યો છે. ખેડૂતોને યોગ્ય અને પૂરતું વળતર મળે એના માટેનો ઠરાવ કર્યો છે. અને ખાસ કરીને કોંગ્રેસનું કામ શું? કોંગ્રેસ છે એ પાયાથી જ દેશને આઝાદી અપાવવા માટે આ પક્ષની સ્થાપના કરવામાં આવી. તો અત્યારે અત્યારે કુશાસન આ ભાજપનું ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. મોટે પાયે આપણા જિલ્લાની વાત કરી તો ખનીજ હોય એની ખૂબ મોટે પાયે ચોરી થઈ રહી છે, ગાડીઓ ઓવરલોડ હાલી રહી છે, જમીનોમાં ભૂમાફિયાઓ દબાણ કરી રહ્યા છે અને અત્યારે ઉદ્યોગો બેફામ બની રહ્યા છે, યુવાનોને રોજગારી નથી મળતી. આ બધા મુદ્દા લઈને અમે લોકોની વચ્ચે જવાના છે. આ મતદાર યાદીને સુધારણા માટે મતદાર યાદીનો અમે પ્રથમ તબક્કો જ્યારે બહાર પડ્યો છે ત્યારે બધાને અમે જવાબદારી સોંપી, તમે કંઈક ને કંઈક તમે જોઈ લો યાદી, કારણ કે અત્યારે હજી અઢાર તારીખ સુધી એક અવકાશ છે કે કોઈ નામ સાચું નામ રહી ન જવું જોઈએ અને ખોટું નામ કોઈ આવી ન જવું જોઈએ. પરંતુ તેમ છતાં એવું બન્યું છે, નવાઈની વાત હું તમને કહીશ કે ક્યાંક અમે જે યાદી જોઈ એમાં પૂર્વ કલેક્ટર જે અહીંથી બદલીને ગયા છે એના નામો આવી ગયા, તો એને કેને કોને ફોર્મ ભર્યું, એના વતીથી કેવી રીતે એનું ખોટું આવ્યું, તો આ વેઠ ઉતારી હોય એવું તો લાગે છે અમને બીએલઓ પર. એટલે સરકારી તંત્ર ખાના ખુશી પૂરી કરવા માટે કામગીરી કરી હોય એવું અમને દેખાઈ રહ્યું છે. એટલે આના માટે પણ અમે પ્રેસ કરીશું. પણ મોટી વાત એ છે કે કોઈ સાચો વ્યક્તિ રહી ન જવો જોઈએ, એના માટે થઈ અને જે લોકોને એ પણ અમે કાર્યક્રમને અવગત કર્યા.
આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન રામદેવસિંહ જાડેજાએ કર્યું હતું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.